જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયની. આજ જો થોડુંક ખેતરમાં બાકી રહેવું હતું વાવવાનું, તે વાવવાનું ચાલુ છે. અટાણે કરીએ ચાલુ, બધી આ તૈયારી કરીએ વાવવાની. થોડુંક ખેતરમાં બાકી રહેવું, અડધામાં તો વવાઈ ગયું હતું, પણ અડધામાં પાણી ભરાય ને તે એ વેજી કે કે આજી કે વાવવું તી કે એવું બધી તૈયારી કરીએ. જો જરાક નજીકથી લેતી આ બધી હાલ તો વેજી હાલ ને. હે બી નાખા કઈ આમાં?
વાવણી બી નાખીએ તો છે ને.
હે આમાં ઠલવવા કીમાં ઠલવવા? બીને આમાં નાખો ને એકા. માખિયું બહુ વધે ગયું ને હમણાં. એકા માખિયું બહુ વધે ગયું. એમાં નાખવાનું. આ આ જો પેલી વાર હું તો વાવણી કરા, મેં તો કોઈ દી કરી નથી.
હમ એટલે જ માખીઓ આવી.
માખી વાવણી પેલી વાર કરા, મેં કોઈ દી કરી નથી, કે મારે શીખવું વાવણી કેવી રીતના કરે એ જોવા માટે.
નવીન માણા
હમ
તો બધા બી ને જો તૈયાર કરી લીધા.
કેવા
માંડવી ના બી
કેમ આવા બી?
બી આ એમાં કી થઈ જાય? આ દવા નાખી હોય, આ દવા ભરવેલી છે.
ઉપડીએ.
ઉપડે તો જાહે. લેતા હાલ તો બીજું ટેકો દેતા.
હમ <laughs>
એક દૂર છે ને એક નજીક છે. લે, આ જો વાવણી કરે. મેં તો આજ પહેલી વાર જોયું કે વાવણી કેવી રીતના કરે ઈ. કોઈ દી જોઈ નથી વાવણી કેવી રીતના કરે ઈ. બી હેઠે પડતા જાય ને માથે પાછું ઓલું હાલતું જાય, એટલે બી બધા એને ઢકાતા જાય ઉપર ઉપર. બહુ
વાડીએ ગો,
શિવાંશ ક્યાં?
વાડીએ ગો.
હે ના રે ના, કિના ગો કિના ગો શિવાંશ ક્યાં?
અહીં જતા ને
શિવાંશ કિના ગો? <laughs> એ રહ્યો.
અને અહીં આવતા.
એ આમ જોતા લે, આ જોઈ લઈશ.
અહીં અહીં અહીં
તને આવડે માંડવી વાવતા? આવડે? હે
અહીં અહીં કરો.
આ એ આંબા કાઢે નાખો.
કેમ આંબા છે, જૂના છે આંબા, આંબા કાઢવા નથી, આંબા રાખવા છે.
હા
એક આંબો તો કાઢી નાખ્યો પૈસા વગરનો મને.
ઠીક, તું પૈસા વિના કાઢી નાખો.
હા, મારા આતાનો વાવેલા આંબા છે, મારા આતાનો વાવેલા આંબા છે.
હે ઠીક, તમારે સેટ આ બાપ દાદા ના હે, દાદાના.
હા, ના દાદાના દાદાના વાવેલા આંબા છે, એ આંબા કાઢવાના.
હા હા,
મારા બાપાએ કેરી ખાધી, મેં કેરી ખાધી અને મારા છોકરાએ કેરી ખાધી.
એટલે આ આ આંબાની.
હા, આંબાની. અને હજી પણ કેરીઓ ખાશે.
હમ ઠીક, ત્યાં કાઢવાના.
ના ના, એ ખેતરના વચ્ચે વચ્ચે ભલે હોય, ખેતર ન હોય તો કઈ વાંધો નહીં, બાકી આંબા નીકળશે નહીં.
આ ખેતરની વસોવસ હે બરાબર.
હમ
આ જો આંબાને જ કાઢવા દે તો એને પૈસા વિનાના બીજા તો લાઈન હતી, આખી લાઈન હતી જાય ખેતરમાં, એ આખા કાઢે નાખ્યા. પણ એવી કે આ તને જ કાઢવા દેવાય કે ગમે એ થાય આંબા.
ત્યાં એક આંબો હતો, એ મોટો હતો, કેરી મોટી આવતી, બહુ હાફૂસ કેરી જેવી આવતી, બહુ મીઠી થતી.
પણ ઈ થોડી ખાટીઓ વધારે હતી હાજે ને આમ.
એટલે કાચી કેરી ખાટી હોય, પછી પાકી જાય એટલે મીઠી થાય એકદમ. આની એકદમ મીઠી થાય છે, સોપારી જેવી કેરી થાય, મીઠી. આની કેરી સુગંધી થાય છે મસ્ત.
હમ
આની કેરી મસ્ત થાય છે, આ આંબાની કેરી. પછી ત્યાં આંબો છે વાવ કુવાની બાજુમાં, કુવાની બાજુમાં આંબો છે ને, એની કેરી પણ એકદમ સુગંધી થાય છે.
મોટે.
ખાલી કેરી ઘરમાં પડી હોય તો એમ સુગંધ ખુશ્બુ આવે મસ્ત.
હમ
અત્યારે કેસર કેરી આવે, ટેસ્ટી આવે છે, પણ એનો સુગંધ એટલી નથી આવતી. જે પેલાની દેશી કેરીની સુગંધ આવે ને, એ સુગંધ નથી આવતી કેસર. ખાલી ટેસ્ટ લાગે થોડી. એ સારી કેરી સારી ક્વોલિટી હોય તો જ. બાકી એમાંય અત્યારે તો હવે જ્યાં ત્યાં કલમું કરીને ક્વોલિટી નથી મેન્ટેન થતી.
એટલે આ કેરી છે ઈ આમ સૂંઘવાની મજા આવે.
હા,
આ કેના અંદર આમ ગર ઓછો હોય પણ એની સુગંધ ને એનો ટેસ્ટ ને રસવાળી હોય.
રસ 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 સુગંધ સારી હોય.
આ કેરી એકદમ સુગંધ અસલ હોય, દેહી કેરીની સુગંધ અસલ આવે. ઘરમાં પડી હોય તોય કેટલીક જગ્યાએ દેહી કેરી છે ઈ.
હા,
ઓલો તો જો જાય તી, એ આમ જા આમ જા. જો ચારે બાજુ લીલોતરી કેવી અસલ દેખાય. જો પાછળ હાથ રાખે ના લે લે. હા વાહ ભાઈ વાહ. શિવાંશ અહીં આવતા, ઓય અહીં આવતા.
માટી ભેગી થાય અત્યારે.
આ તો વાડીમાં ઈમાં રૂપારા ઝાડવા વાવ્યા. આ વાડીમાં રૂપારા છે, આવા ફૂલ ઝાડ ને વાવ્યા અસલના.